તો અમારે ડેલીએ દિવાળીના દીવા થઈ ગયા છે અને હવે આ ધનતેરસ છે, કાલે સત્તરદહી, પમદી દિવાળી, ત્રણ દી સુધી દીવા થાય. તો આ મનુ બાપા ડેલીના દીવા, બધાને દીવા અટાણ કરે દિવાળી. હાલો હવે જોઈ ગા ઘીરે પોસરીમાં કેમ છે એમ. થઈ ગયો.
આ થઈ ગયું. ઘઉં બરણી બરણી બધું આખું મૂકું. અહીં બે આંગણા હોય.
બે આંગણાની મોર બધા દીવા થઈ ગયા રેડી. જો આ દિવાળીના દીવા
સવારે બનાવી અટાણે મૂકવાના.
સવારે કરવાના દીવા, સાંજે કરવાના.
નવા વર્ષ નવા વર્ષ દિવસે.
લક્ષ્મીજી નવા વર્ષ જો ચાર દી થાય, ધનતેરસ, સતરદહી, દિવાળી અને નવું વર્ષ, ચાર દી સુધી થાય.
દિવાળી, દિવાળી, નવ વર્ષ.
આ બધું ભગવાનની દયા, લક્ષ્મીજી આવે
હમ.
એટલે આ નવા વર્ષ ગામડામાં તો આવા ઉજવાય છે. પછી તમારે સિટીમાં હોય એવા ખરા એ કોમેન્ટમાં કહેજો. જય શ્રી કૃષ્ણ. બધાને બધાને ભગવાન લક્ષ્મી આપે ધનતેરસની એવા આપણા આશીર્વાદ કોમેન્ટમાં જે હોય ને બધાએ કહેજો કે ભાઈ સારા આશીર્વાદ દેજો.
હવે બતાવી.
હે આ બધા સુરતવાળાને સામે આવ્યા છે. આ બસ આખી સુરતની છે, માધુપુરની.
જેટલા આવવાના એટલા આમાં ઊભા છે.
આવ્યા અહીંથી જ આવ્યા, સામા ઊભા છે.
ગામમાં લઈને
એ આવો આવો ડાયરો આવો,
હાલો હાલો
હાલો હાલો ભાઈ, સુરત થી સામાન આવ્યો છે પણ ખાલી બાટલા આવ્યા, માલપા કાંઈ ન આવ્યું. એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ ઠેલી આવી છે, મુદ્દો મોકલ્યો છે.
ખાવાનું છે ને વસ્તુ.
હા, કાંક ખાવાનું છે, ખોલશું તે બતાવીશું. હું સંગીબેને મોકલ્યું એમ, બરોબર.
હા, વીડિયો ઉતારી લેવી પાછું.
હા, કીથું આવ્યો છે એટલે કીથું આજે ઠેલી આવી ગઈ છે, મુદ્દો હવે ખોલી તો ખબર પડે મારી પાસે હું નીકળે એમ.
હાલો.
હા તે હાલ હાલો, સુરતથી બધું આવ્યું છે, બધું ખોલાય છે. એવાની વાતો મંડાઈ ગયા છે. આમ જો આ આ શેઠાણી બે ગયા હો, જો
આ બાબુ ભાઈ તો ભાભીને મોઢું આવે.
પેંડા બનાવે છે.
ધ્યાન રાખે બધા.
આ એક ધ્યાન રાખવા બેઠા સીંધે છે, ગોઠા માણસ છે ને સીંધે, હરખું કરો.
સરખું કરો બેઠા બેઠા.
હા હા, હલાવ્યા કરો હરખું. હા
જોજે હાથ બંધ તમારે.
બેન, તમે ન અટકા.
હવે હું અંદર.
હા જયાબેન, તમે ન ઓળખતા, તમે બળશો હો. ગરધણી બળે એનો વાંધો નહીં. હાલો, જો આ મહેમાન આવ્યા છે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી
જય શ્રી કૃષ્ણ. શું છે, શું હાલે અભિભાઈ?
મજા મજા હાલે જો ની.
ભાનુબેન, એટલે હિસકો અમારા છોકરાનો ને તમે બે ગયા.
અમારે તો કામ હોય એમ.
હે હા, અમારા છોકરાનું છે કોઈ ને.
તમારે બે આવવાનું છે, લઈ થોડું જવાનું.
સારું ને બા, સારું ને?
તમારા છોકરા અમારે આવ્યા હતા ને દિવાળીએ, એટલે દિવાળીએ હું ખબર છે મહિના પહેલા ત્યારે અમારે રિસ્કો બંધ હતો, હકેલેલો હતો, એ અમે બાંધી દીધો હતો.
હા, હમ એવું છે, ઢાળવાળો એમ ને?
દર્શન કરી જ નહીં
હા હા હા. હાલો જી, ગુલાબબેન રહોડામાં ગરી ગયા, હવે હું હકેલતા હોય જોઈ.
આડો હાથ રાખી ગઈ.
માટલા બહુ મળ્યા ભરવા. આમ જો,
અમે દસ ચૌદશે આવશું, તમારે જેમ કેવું હોય એમ કયો.
એવું છે,
હા, અમારું પાકો.
તમારું પાકું કર્યું, અમારું કાંક પાકું કરીને મોકલજો પાછા.
તમારે નો ખવાય છોકરીઓને.
ખવાય ખવાય. જો આ કુકર મૂક્યું છે, મૂક્યું હોય ખરું.
અડદની દાળના રોટલા ખાવા, કાંઈ ખાવું નથી. હવે આને ઠરવા દે પછી.
હું બહાર વાતો કરવા બે ગયા અમારી?
એ તમારી. હા,
એટલે અમારી વાતો કરવાની બંધ કરો, તમારી કરો.
અમારી કેમ તમારી અમારી કરી તમારી કરી ને અમારે તો કામ હોય.
તમારે એક કામ કરી દીધું હો. ચોખ્ખું કર્યું.
ઓ દાદા આવ્યા, લ્યો.
જય શ્રી કૃષ્ણ કહું છું. તમે માધુપુર મૂકતા નહીં હો કોઈ. બસ એ અમારે થોડોક લાભ રહે.
<laughs> આ પરબારો લાભ લેવો હોય શું
માધુપુર મૂકતા નહીં. તમારા છોકરા ગમે એટલી તાળી કરીને સુરત લઈ જાય ને તો ચૌદશે માધુપુર વી આવવાનું.
એવું છે,
દિવાળી કરવા માધુપુર વી આવવાનું.
એવું છે ને?
હા,
ચણા ખાવા આવ્યો.
અને બીજા.
ચણા ખાવા આવ્યો.
જે ખવડાવો એ ખાય, અમે કઈ ના ન પાડી.
એ કોઈ ના પાડે એમ નથી, કાંઈ નથી ખાવું.
ખાવાનું ખાવાનું કોઈ ના પાડે.